તો જય માતા મિત્રો, કેમ છો બધા? તો મિત્રો આપણે ઘણા ટાઈમ પછી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે મિત્રો, જેના અંદર આપણે કરવાની છે ગાડી સાફ. ગાડીની અંદર ઘણો બધી ધૂળ અને કચરો જામી ગયો છે, તે મિત્રો આપણે આજે સાફ કરવાનો છે. તો ચાલો હું તમને વિડીયોની અંદર બતાવીશ. તો તમારે મિત્રો વિડીયો પૂરો જોવાનો છે, ખૂબ મજા આવશે. તો ઘણાને એમ હતું કે વિડીયો નથી આવતા, પાર્ટી ઉઠી ગઈ લાગે છે. અરે ના ના મિત્રો, ઘણું બધું કામ હોવાના કારણે આપણે વિડીયો નહીં બનાવી શકતા, પણ એટલું જરૂર કે હવે લાવશું આપણે રોજ લઈએ કે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો, આપણે સાફ કરવાનું કામકાજ ચાલુ છે. જે ગાડીના ઉપર જે આપણે બેઠકની સીટ આવે તે પણ કાઢીને આપણે બહાર મૂકી દીધી છે. જોઈ શકો છો મિત્રો, તે પડી છે સીટ. અંદરનું જે નીચેને પાથરવાનું એક ઘાસ આવે છે તે પણ આપણે ત્યાં મૂકી દીધું છે. આ બધું હવે કાઢીને હવે આપણે સાફ કરી નાખીએ ફટાફટ. તો જોઈ શકો છો તમે. તો મિત્રો તમે કોમેન્ટ કરીને અંદર કહેજો મને, તમે ગાડી કેટલા ટાઈમે સાફ કરો છો. તો આપણે તો મિત્રો લગભગ દસ પંદર જે દિવસ જેવું થઈ જાય છે ગાડી સાફ કરવા, ત્યારે ઘણી બધી ધૂળ જામી જઈ હોય છે, બરાબર. તો ફાઇનલી મિત્રો આપણે ભૂકીવાળું પાણી લઈને આવી ગયા છે. જે મિત્રો આપણે અહીંયા મારવાનું છે ભૂકીવાળું પાણી, જે અહીંયા આપણે મારી દીધું છે થોડું ઘણું. અને આ જોઈ શકો છો કે ભૂકીવાળું પાણી લઈને આપણે આવી ગયા છે. અને જે મિત્રો આપણે અહીંયા બધે પણ ભૂકીવાળું પાણી મારી દઈશું, બરોબર. તો આપણું કામ ચાલુ જ છે, જોઈ શકો છો તમે. આપણે કોઈ દિવસ માર્યું નથી, આજે જ આપણે ભૂકીવાળું પાણી મારીએ છીએ.
તો ફાઇનલ મિત્રો, હવે આપણે અંદર જોઈ શકો છો કે ગાડીની અંદર આપણે સાફ કરી દીધું છે, બરોબર. હવે આપણે છે બધી વસ્તુ મેકવાની. તો જોઈ શકો છો કે આપણે બધું પાણીથી સાફ કરી નાખ્યું છે, ભૂકીવાળું પાણી મારી દીધું, સાદું પાણી મારી દીધું, જોઈ શકો છો. હવે આપણે વસ્તુ કરવાની છે બધી ફીટ અંદર, બરોબર. તો ફટાફટ ચાલો આપણે વસ્તુ હવે જેમ હતી તેમ સરખી કરી દઈએ, બરોબર. તો મિત્રો જોઈ શકો છો કે આપણે અંદર અહીંયા કાચને બધું કમ્પ્લીટના આપણે અંદર મૂકી દીધું છે. જોઈ શકો છો મિત્રો, કંઈક આ રીતના આપણી ગાડી સાફ થઈ ગઈ છે. તો મિત્રો આપણે હજુ અંદરનું આપણે સાફ થઈ ગયું છે, જે હજુ તો મેન તો હજુ બહારનું બાકી જ છે, જે મિત્રો આપણે થોડા ટાઈમ પછી કરીએ, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. જમીને પછી આપણે કરીએ ગાડી સાફ, જેથી પ્રોપર આપણી ગાડી સાફ થઈ જાય, બરોબર. અને ગાડી ધોયા પછી કેવો લુક આવે છે તે પણ મિત્રો તમને જોવા મળશે, તો વિડીયોની અંદર બને રહેજો. તો આપણે ગાડી ધોઈએ ત્યારે મળીએ, બરોબર. તો મિત્રો આપણે જમીન આવ્યા એટલી વારમાં તો આપણે બહાર આવીને શું જોઈએ કે જોઈ શકો છો કે વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ શકો છો તમે, આપણે ટોટીને બધું લાંબુ કરીને કમ્પ્લીટ કરી દીધું, એટલામાં તો આ વરસાદ આવી ગયો. બોલો હવે કઈ રીતના આપણે ગાડી સાફ કરીએ? તો જોઈ મિત્રો તમે, વરસાદ હવે ચાલુ થઈ ગયો છે, કઈ રીતના આપણે હવે ગાડી સાફ કરવાની. તો મળશું એક નવા બ્લોગની અંદર, બરોબર. ત્યાં સુધી આપણે જય માતાજી.